ગઈકાલે તેર આઠ ના રોજ રાજકોટ સિટી કંટ્રોલ રૂમમાં એક વર્દી આવેલ હતી કે એક એક્સેન્ટ ગાડીની અંદર એક જગદીશભાઈ ચૌહાણ કરીને ઈસમ છે એ પોતાના આંગળીયા પેઢીના અમુક પૈસા લઈને નીકળી રહ્યો હતો એ સમયે ત્રંબાની આસપાસ એક બ્લેક કલરની ગાડીની અંદર ત્રણ લોકો આવ્યા અને હથિયાર દેખાડીને આ જે આખે આખું જે પૈસા હતા એમની પાસે આશરે પાંત્રીસ લાખની આજુબાજુ તે લૂંટીને જતા રહ્યા આ આખે આખી બાતમી મળી એટલે તુરંત જ તે પોલીસ ડિપાર્ટમેન્ટની વિવિધ ટીમો છે ક્રાઇમ બ્રાન્ચ એલસીબી લોકલ પોલીસ સ્ટેશન એ તમામ લોકો તપાસમાં લાગી ગયા હતા સ્થળ વિઝિટ કરીને અને આરોપીની પૂછપરછ જે આપણા ફરિયાદી છે જે ભોગ બનનાર છે તેની પાસેથી આરોપી બાબતે પૂછપરછ શરૂ કરવામાં આવી અને જે આરોપીનું ડિસ્ક્રિપ્શન હતું તે મુજબ નાકાબંધીને ને એવું બધું જાહેર કરીને તરત જ તપાસ શરૂ કરવામાં આવી હતી એ દરમિયાન જે પૈસા જેના હતા એવા સુમિતભાઈ પટેલ નાઓ દ્વારા આજી ડેમ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ બાબતે નોંધવામાં આવી અને લૂંટની ફરિયાદ દાખલ કરીને આગળ તપાસ શરૂ કરી દેવામાં આવી આ તપાસ દરમિયાન જે જે ફરિયાદી દ્વારા જે ભોગ બનનાર નું જે કથન હતું એ બાબતે જે આપણને બતાવવામાં આવ્યું કે આ જગ્યાએ બનાવ બન્યો આ પ્રમાણે જે આરોપીઓ આવ્યા અને એ બધું જે મેળ બેસતું ન હોય ક્યાંક ને ક્યાંક આ જે ભોગ બનારસ તે શંકાસ્પદ લાગતા જગદીશભાઈ ચૌહાણની સઘન પૂછપરછ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ દ્વારા શરૂ કરવામાં આવી અને પૂછપરછના અંતે પોતાને પૈસાની જરૂરત હોય જેથી પોતે જ તે પૈસા પોતાના કોઈ મિત્રને ત્યાં રાખી દીધેલા છે અને આખે આખું આ લૂંટનું તરકટ જે છે એણે રચ્યું છે એ બાબતે એણે કબૂલાત આપતા તેની વિધિવત આજરોજ ધરપકડ કરીને આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે અગાઉએ પણ એને નવ લાખ રૂપિયાની ઉંચાપાત કરેલી હતી અને એ બાબતે પણ અરજીને એવું બધું થયેલું છે એ અમારા ધ્યાન પર આવેલું છે આ જે જગદીશભાઈ ચૌહાણ છે તે ઢસાના રહેવાસી છે અને તેઓને દેવું થઈ જતા તેમણે આખે આખો આ પ્લાન કર્યો હતો પોતે દસેક વર્ષથી આંગળીયા પેઢીની અંદર કામ કરતા હોય એમને ખ્યાલ હતો કે કઈ પ્રમાણે આ જે આંગળીયા પેઢીનો વ્યવહાર ને એવું થતું હોય જેથી એમણે આખે આખો પ્લાન કરી આ વસ્તુ કરી હતી

બધું છે એ બધું ખોટું બોલતો હોય તો એ બાબતે પ્રૂફ તરીકે આપણે એને પણ આની અંદર કેસ સાંભળવામાં સમાવેશ કર્યો હાલ એને જે કબૂલાત આપી છે મુજબ એને જ્યાં જ્યાં પૈસા રાખ્યા છે તો ત્યાં તપાસ હાથ ધરવા માટે થઈને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ આગળ જઈ રહ્યા છે રિકવરીને એવું બધું એકવાર જે કંઈ પણ થશે એની માહિતી અમે તમને સાંજ સુધીમાં આપીશ